સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પીએમ પોષણ યોજના હેઠળ મધ્યાહન ભોજનમાં છે અગિયાર માસના કરાર આધારિત છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે, જેમાં તમારે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપ્યા વગર સીધી ભરતીની જાહેરાત છે તે બહાર પડી છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી જોવાના છીએ કે આ જિલ્લામાં આ ભરતી આવી છે, કેટલી જગ્યા ઉપર ભરતી આવી છે અને આમાં પગાર ધોરણ છે તે શું આપવામાં આવશે તે વગેરે માહિતી આપણે જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈ શકો છો. મોરબી જિલ્લામાં છે પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત છે અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં પોસ્ટની આપણે વાત કરીએ તો પહેલી પોસ્ટ છે તે છે જિલ્લા કક્ષાએ છે, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની એક જગ્યા ઉપર ભરતી છે અને આમાં માસિક જે મહેનતાણું છે એટલે કે પગાર ધોરણ છે તમને તે અઢાર હજાર રૂપિયા ફિક્સ પગાર છે આપવામાં આવશે. બીજી પોસ્ટની વાત કરીએ આપણે તો બીજા નંબરની પોસ્ટ છે તાલુકા કક્ષાએ છે અને તેમાં તાલુકા પીએમપી સુપરવાઇઝર માટેની જે આ ભરતીની જાહેરાત છે તે બહાર પડેલી છે. પાંચ જેટલી જગ્યા છે અને પચીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે તે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં જે છે ઉમેદવારો છે અરજી ફોર્મ છે, નિમણૂક માટેની જરૂરી જે લાયકાત છે, શરતો છે, વયમર્યાદા છે વગેરે જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની કચેરી પીએમ પોષણ યોજના મોરબી જેની વેબસાઇટ આપેલી છે, તમે જોઈ શકો છો. આ વેબસાઇટ આપેલી છે તે Morbi dot Gujarat dot G O V dot in અને બીજી આપેલી છે Morbi dot N I C dot in. અહીં તમે નોટિસના વિભાગમાં અથવા તો ન્યૂઝના વિભાગમાં જઈને તમે છે આની જે છે વેબસાઇટ ઉપરથી માહિતી છે તે મેળવી શકો છો. આ ઉપરાંત મિત્રો આમાં છે તમારે જે છે અરજી કરવી હોય તો અરજી છે કયા સમયગાળા દરમિયાન કરી શકો, તો અરજી છે એક બાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ દરમિયાન છે. નિયત નમૂનાની અરજી ફોર્મ તથા લાયકાત અંગેના પ્રમાણપત્રોની જે પ્રમાણિત નકલો જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી, પીએમ પોષણ યોજના, બીજો માળ, રૂમ નંબર બસો બત્રીસ, જિલ્લા સેવા સદન, શોભેશ્વર રોડ, મોરબી ટુ ખાતે છે તમારે આ સરનામા પર છે અરજી મોકલવાની રહેશે. અરજી તમારે મિત્રો છે જે છે જાતે રૂબરૂમાં અથવા તો રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમથી છે તમારે અરજી મોકલવાની રહેશે અને નિયત સમય મર્યાદા મર્યાદા બાદ મળેલ અરજી છે અમાન્ય ગણવામાં આવશે. એટલે કે એક બાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ દરમિયાન છે તમારે અરજી છે તે મોકલવાની રહેશે. અરજી તમે જે છે રૂબરૂ પણ જઈને મોકલી શકો છો, આપી શકો છો અથવા તો જે છે સ્પીડ પોસ્ટના માધ્યમથી પણ અરજી મોકલી શકો છો. ઉપર જે સરનામું આપણે જે આપ્યું છે તે સરનામામાં છે તમારે પ્રમાણિત નકલો સાથે છે અરજી ફોર્મ ભરીને તમારે છે અરજી મોકલવાની રહેશે. તો એક બાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ દરમિયાન છે તમે આમાં અરજી કરી શકો છો. આ ઉપરાંત આ ભરતી વિશેની વધારે માહિતી માટે આપણે જે ઉપર બે વેબસાઇટ આપેલી છે તે બે વેબસાઇટની મુલાકાત લેજો. ત્યાંથી તમને છે આ ભરતી વિશેની ડિટેલમાં વગેરે માહિતી છે તમને ત્યાંથી જોવા મળવાની છે. તો જરૂરથી એકવાર જે છે ઉપલી વેબસાઇટને વિઝિટ કર્યા બાદ અરજી ફોર્મ જે છે તે ભરજો.